ચુમ્મોતેર. અરે કભી ને રોકાવો. કેટલા છે વાળા ભાઈ?
ચુમ્મોતેર રૂપિયા.
પંચ્યાસી રૂપિયા. એ કે આ એક નંબર છે. બેન એક એક આપો જાય ક્યાં? એક્યાસી રૂપિયા નાખો. એક્યાસી રૂપિયા ભાઈ, એ એક્યાસી રૂપિયા ભાઈ, એક્યાસી રૂપિયા જાવ તો ભાઈ, હજી વિચાર કરો બરોબર, રીંગણા હારા છે. એક્યાસી રૂપિયા, એ એક્યાસી રૂપિયા નાખો હરીભાઈ.
કિલોનો ભાવ એંશી રૂપિયા, સારી ક્વોલિટી.
ભાઈ લઈ જાય સાઠ હેઠે ના દેવા ભલે ભાઈ જાય.
થઈ ગયો, હાલો.
જેઠ મહિના સુધી દસ રૂપિયા. બોલો ભાઈ, ચાલીસ રૂપિયા લઈ લો.
કિલોનો ભાવ પીસ પંદર રૂપિયાની કિલો દૂધી.
આ બેસવાલા હે.
ફુલેવર પડ્યો થઈ ગયું. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વિડીયોમાં આપણે વાત કરીશું, આપણે શાકભાજી બધું બનાવ્યું છે, પણ ખાસ શાકભાજી બનાવવું હોય ને આપણે જેટલી રોગ વાહે ને બીજા ખર્ચો વાહે ખોરાક વાહે નથી કરતા. તો ખોરાક વિશે આપણે કાલે પાંચથી છ મિનિટમાં સમજો, આજે પણ થોડુંક સમજાઈ લઈએ. કેમ કે અત્યારે રીંગણાના ભાવ સારા છે, ભીંડાના ભાવ આપણે નવો ભીંડો રીંગણી સોંપવાનું મન થાય તો એને પાયાથી જ એવો પાયો મજબૂત કરીએ કે આપણો છોડ હોય તંદુરસ્ત રહે ને તંતુ મૂળ વધે, છોડનું હોય હાઇટ વધે, બધું વધે. તો એ ક્યારે વધે? કે એને ખોરાક હોય તો વધે. તો ખોરાકની વાત કરીએ આપણે પાયામાં તમે પંદર વીસ દિવસ ચાર સોંપી રીંગણી ભીંડો છે એની માટે બે ખાતરની જાહેરાત કરું છું અહીંથી. એક છે આ પી સ્ટાર રેડી, આમાં ડીઈપી આવે છે લિક્વિડ ફોર્મમાં. તમે પાયામાં કદાચ ડીઈપી ન વળતું ન વાપર્યું તો કાંઈ વાંધો નહીં, પણ આ છે એ પી સ્ટાર છે રેડી, આ તમે વાપરી શકો છો. જે વાપરે છે એ લઈ જાય છે. મારે ખેડૂતે રીંગણીના પાકમાં પહેલાં બે લીટરથી શરૂઆત કરી છે, પછી પાંચ લીટર લીધું, એટલે રિઝલ્ટ આવ્યું તો જ બીજી વખત મગાવ્યું. એટલે સમજ્યા જેવો પોઈન્ટ છે. અને ખાસ કરીને પહેલેથી વિડીયો જોવો છો તો આપણો માર્ગદર્શન પ્રમાણે હાલશો એટલે તમારો ખર્ચો ઘટાડવાનો છે, એ પણ ખાસ યાદ રાખજો. કેમ કે અમુક ખેડૂતો કાલે પણ મેં ઉદાહરણ આપ્યું, આજે પણ ફરીથી આપું છું, નેવું પંચાણું ટકા બધા પ્રયોગ બધે જગ્યાએ કરી નાખે ને છેલ્લે ઓલે આવે આપણે યારે. તો પહેલેથી જ તમારે શરૂઆતથી જ ત્યાંથી તમે હાલશો. કાલે મેં તમને ઉદાહરણ આપ્યું, કાલે એક ભાઈને અઠ્યાસી રૂપિયા રીંગણા ગયા હતા, જોઈ કેવી લાઇટ હતી. પછી કાલે એક ભાઈ તમે ઓળાના રીંગણા જોઈ હતા, પંચોતેર રૂપિયા ગયા હતા, એ અહીંયા જ આવે છે. શું લેવા કે માર્ગદર્શન પહેલેથી આવે છે, કોઈ વધારાનું જરૂર નથી, કોઈ દવા એ આપણે આપતા નથી, પણ ખોરાક સારો આપીએ એટલે લાઇટ સારી આવે. પંચોતેર રૂપિયાના કાલે ઓળા ગયા હતા એ ભાઈના, એ ભાઈને અઠ્યાસી રૂપિયાના સારા રીંગણા ગયા હતા. તો એ શું લેવા કે એ આ વસ્તુ વાપરે છે, ગ્રીન વિટાને બે થી ત્રણ વખત પાઈ દીધું છે, એને ડ્રીપીએ પ્લસે પાઈ દીધું છે આવડવા. તમે કાલે લાઇટ જોઈ હતી. હવે હું આવજો મારો અહીંનો લોકલ ખેડૂત હોય એના રીંગણા આવી તમને બધો આમાં આ વસ્તુનો ઉપયોગ કરેલો છે, હું લેવા તમને ખબર પડે કે અહીંયા આ માલ આવે છે તો એની લાઇટ કેવી છે. રેડી, આજે તમે વિડીયોમાં જોઈશો આગળ પંચોતેર રૂપિયા શરૂઆતમાં જે રીંગણા વિડીયો આપણે આવશે, જે રીંગણા ગયા છે ને પંચોતેર રૂપિયા ઓળામાં, એ એમાંય ડ્રીપીએ પ્લસનો ઉપયોગ કરેલો છે, એમાંય આ ગ્રીન વિટાનો ઉપયોગ કરેલો છે. કેમ કે રેગ્યુલર પાંચ છ ઓલાથી વાપરે છે. હું લેવા ખોરાક હશે તો બધું થવાનું છે.
રેડી? ઈળની દવા તો સોલ્યુશન આવી જશે. રેડી? ઘણી વખત હળો ન થતો એનો તો બે ત્રણ દવા ભેગું, પણ ખોરાક હશે ને તો બેની ત્રણ ગાડી અને ત્રણની ચાર થાય આપણે ઉતરતી છે ને. તો એ ઉત્પાદન ક્યારે મળે કે નીચે ખોરાક પોષક તત્વો જે જરૂર હોય, એમિનો ફ્લુઇડ, કાર્બન, ઘણા તત્વો આવે, છોડને દસથી પંદર તત્વોની જરૂર પડે. તો આપણે એની વાહે મહેનત કરો કે જે વસ્તુથી આપણને ફાયદો થાય. બાકી જે કરવાનું છે તો થવાનું છે, પણ ખોરાક ટાઈમ ટુ ટાઈમ દસ દિવસે બાર દિવસે જે જરૂર હોય હેઠે એ મૂળિયાના દ્વારા કે ગમે રીતે પાણી દ્વારા ખાતર સાથે મિક્સમાં માઇકોરાજા છે એવું બધું આપ્યા કરો. બાકી કોઈ વધારે અત્યારે કાંઈ કેવું નથી. મેં મારે જે જેટલું માહિતી તમને દેવીથી આપી દીધી. આ ત્રણે ખોરાક સારા છે, રેગ્યુલર વાપરશો. કાલનું જ ઉદાહરણ આપી દો, જે ખેડૂત આપણે રાજકોટ પાસે દવા મોકલી છે અને આ નવમી વખત મગાવ્યું ગ્રીન વીટા, નવમી વખત, કેમ કે એને રિઝલ્ટ આવ્યું એટલે. રેડી? રિઝલ્ટ આવ્યું તો જ નવમી વખત મગાવે, નકર એમ નવમી વખત કોઈ મગાવે નહીં. એટલે સમજ્યા જેવો પોઈન્ટ છે કે જે ખેડૂત પહેલેથી આપણે અહીંયા માહિતી પ્રમાણે હાલે છે એને ફાયદો થાય છે. તો તમારે કઈ રીતે માહિતી ચાલવું હોય તમારે નિર્ણય લેવાનો. રેડી? તો સારું લાગ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કંઈક લખજો. મળશું આપણે આગળના આજના શાકભાજીના બજાર ભાવના વીડિયો સાથે. આ છે ઓળાના રીંગણા, સિત્તેર રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો, સિત્તેર રૂપિયા.
બોલી ત્રણ છે, બોલ ભાઈ.
રમકડા છે તાજા.
આમ તો તમે જુઓ યાર, આ રીંગણું તમે જુઓ, આમાં કાંઈ ઘટે? રીંગણું જુઓ કેટલા મૂકવી ગયો. કોકને મોટા વાળાને સિત્તેર રૂપિયા ભાઈ, જોવે એટલી લેવાની ભાઈ. એક રૂપિયો. એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા ભાઈ રીંગણા, એકોતેર રૂપિયા ભાઈ, એકોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા ભાઈ, પંચોતેર રૂપિયા ભાઈ. હાલો, તમારે નનકી લેવી છે હે ભાઈ? સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, એકાસી, એકાસી રૂપિયા ભાઈ, એકાસી રૂપિયા ભાઈ, એકાસી રૂપિયા. હા તો ભાઈ ગાડી ભાઈ જોજો. એકાસી રૂપિયા ભાઈ, એકાસી રૂપિયા, એકાસી રૂપિયા ભાઈ, ખાલી એકાસી રૂપિયા. કોને લેવી? એક બાસી. હે એમ છો? અરે આવી જા ને પંચોતેર વાળા. બાસી રૂપિયા ભાઈ, બાસી રૂપિયા. માલ જોવો તમે પેલા, માલ જોવો ભાઈ. બાસી રૂપિયા ભાઈ ખાલી. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા. બાબો ક્યાં આવી ગયો? બાબો ક્યાં આવી ગયો? બાબો લા બાબા, અલે ભરત, એ ભરત લા ભરતા, હાલ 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 હાલ. બાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા ભાઈ, પંચ્યાસી રૂપિયા ભાઈ, પંચ્યાસી રૂપિયા ભાઈ. પણ તમારે તો એક જ લેવી, એક એને લેવી. પંચ્યાસી રૂપિયા. રવિભાઈ નાખવાનું છે.
પૂછો પૂછો પૂછો, માલ આવ્યો છે. પંચ્યાસી રૂપિયા ભાઈ, દાદભાઈ પંચ્યાસી રૂપિયા ભાઈ. એ રીંગણા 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 પંચ્યાસી રૂપિયા. એ કે એક નંબર છે. બેન એક એક આપો, જાય ક્યાં?
નેવું રૂપિયા,
મિત્રો, રીંગણા નેવું રૂપિયા કિલો ગયા છે.
અઠ્યાસી.
કાયમ લઈ જાય છે પછી હું નેવું રૂપિયા લખી નાખીએ, નેવું લખી નાખો. વસ્તુ તો જો ઢીટલા કવડા લાંબા ઢીટલા નો ભાવ છે, આ રીંગણાનો તો ભાવ પછી થાય.
આમાં હિટેટી મૂકો ને.
સિત્તેર થી મૂકવું બરોબર છે, પણ હામું કોક લેવા વાળો જોઈ ને મારે તો આની કઈ કિંમત થાય.
બે છે કે એક?
કઈ જગ્યા જ નહીં. હાલો ભાઈ બોલો. હાલો સિત્તેર પાકા બાભાઈ ના, બાભાઈ ના કે એકોતેર રૂપિયા બાપાઈ ને. હાલો હવે બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, એકાશી, એકાશી રૂપિયા, એક્યાસી રૂપિયા ભાઈ જાવ ભાઈ, એક્યાસી રૂપિયા. બે ગાંઠી છે. એક્યાસી રૂપિયા, એક્યાસી રૂપિયા નાખો. એક્યાસી રૂપિયા ભાઈ, એ એક્યાસી રૂપિયા ભાઈ, એક્યાસી રૂપિયા જાવ તો ભાઈ. હજી વિચાર કરો બરોબર, રીંગણા હારા છે. એક્યાસી રૂપિયા, એ એક્યાસી રૂપિયા નાખો હરીભાઈ માં.
એક્યાસી રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. તાજા રમકડા,
પેલા બૂસ મારાણી આવ, પેલા ઓલા બૂસ પૈસા જમા કરો, મારી પડખે ઉભો રહેવામાં છે ને પૈસા દેવા પડે.
તાજો માલ છે.
ના ખંભે
રૂપિયા ચુમ્મોતેર, ચુમ્મોતેર. અરે કબીને લોકો કેટલા છે ઓળા ભાઈ?
ચુમ્મોતેર રૂપિયા ભાવ પડ્યો છે ઓળાના રીંગણા.
લાંબુ કરવાનો દીધો. રેખાબેન કાંટે નાખજો.
હા, પણ ખબર નહીં આગળ નાખી હવે.
હાલો ભાઈ, ઓલા આખાના કેટલા છે?
ચુમ્મોતેર રૂપિયા કિલોનો ભાવ ઓળાની ક્વોલિટી.
ઓળા ઓળા. હા, ચાર. હાલો ચાર.
આ રીંગણા છે, કયા રીંગણા કહેવાય?
સનમાઈકો રીંગણા કાળા ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા હારો માલના.
શું ભાવ પડ્યો? ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કાળા રીંગણામાં. ક્વોલિટી જોઈ શકો છો.
હા કાળા તો છે. શું ભાવ છે એનું?
ગુલાબીના
એસી રૂપિયા કિલોનો ભાવ, એસી રૂપિયા, સારી ક્વોલિટી.
ભાઈ લઈ જાય છે. આ બાજુ દેખાડો.
હોયા
હા ભાઈ, એસી વાળા રીંગણા લે છે.
બોલર મરસા હરાજી થઈ છે આગળ.
હલો ભાઈ, મરચામાં કેટલા? સિત્તેર.
ઓલા ખરા બાવન રૂપિયા માંડ્યા હતા ને પેલા લઈ ગયા.
તો કેટલા લખવા કેટલા? પચાસમાં તો પચાસમાં તો લાલજીભાઈ માંગીને જ ગયા આગળ.
તો ઓલા ખરે જ્યાં એ બાવન રૂપિયા લખા બે વધારે આઠમાં મરશે તો તો હજી પીડ્યા મારી
સાઠ રૂપિયા હાલો હવે. તો રહેવા જો સાઠ હેઠે ના દેવા ભલે ભાઈ જાય જેને.
હું ભાવ પડ્યો છે ટૂરમાં? ત્રીસ ત્રીસ રૂપિયાની કિલો. કાલ કરતા મંદી છે તેજી તુરમાં?
અરે મંદી મંદી
મંદી છે કાલ કરતા. વાલોળ, વાલોળમાં કેવો ભાવ છે કાલ કરતા? કાલે કેવા હતા? કાલની રેન્જ છે. વાલોળમાં કાલે જે ભાવ હતા એ રીતના છે ત્રીસ પાંત્રીસ, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ છે વાલોળમાં કિલોનો ભાવ. બીટ પડ્યા છે, બીટના ભાવ જાણીએ. બીટમાં દસ રૂપિયા ભાવ છે બીટમાં. મૂળા પડ્યા છે અહીંયા, એના પણ ભાવ જાણીશું આપણે આગળ. પંદર રૂપિયા ભાવ છે મૂળામાં, આ ક્વોલિટી પ્રમાણે કિલ્લાના ભાવ.
ફોન કરે તમારું સોનું કિલો થાય તો એક જોડી આપો, જે લેવો હોય લઈ લેવાનું.
લીલું લસણ છે અહીંયા,
સોનું થાય તો કેટલાનું થાય એમ જોઈ લે ને.
સો રૂપિયા ભાવ છે લીલું લસણ.
હે હા, લઈ લો.
કોથમરી પડી છે, કોથમરીના ભાવ જાણીએ. કોથમરી કોથમરી દસ
એ તો સીસીઆઈ નો ભાવ છે દસ
દસ રૂપિયા ફિક્સ ભાવ
પૂછવાનું નહીં, જેઠ મહિના સુધી કોથમરીના દસ
દસ રૂપિયા સીસીઆઈ નો ભાવ જ છે. કઈ
થઈ ગયો. હાલો,
મહિના સુધીના કોથમરીના દસ રૂપિયા જ લેવાના.
જેઠ મહિના સુધી દસ રૂપિયા.
કોથમરીમાં દસ રૂપિયા ઓપન ભાવ હાલે છે અત્યારે, સારી ક્વોલિટી.
નો પણ થાય. બીજા
આગળ મેથીના ભાવ જાણીએ. શું ભાવ છે મેથીમાં?
ત્રણ સાડા ત્રણ રૂપિયા,
ભાઈને કઈ ખબર નથી પડતી ભાઈ, આગળ
ત્રણ થી ચાર રૂપિયા.
ત્રણ થી ચાર રૂપિયા ભાવ છે જોડીનો,
ત્રણ રૂપિયા લઈને સો જોડી ઉપાડી
ત્રણ રૂપિયા ઓપન ભાવ.
ત્રણમાં.
આ છે મેથીનો સ્ટોક આખો એક જગ્યાનો.
બે કોબી લખો, એક આવી રહ્યો.
આ કોબીમાં અઢાર રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો,
બે કોબી લખી જોઈ.
અઢાર રૂપિયાની કિલો આ ક્વોલિટી પ્રમાણે.
તુરિયામાં
એક આવશે, ઓછી નહીં થાય.
તુરિયા છે આ
નહીં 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 નહીં. કોબી એક પડી હવે તમારે.
તુરિયા તુરિયા
સૂર્યના હાય મેથી
સાઠ રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે તુરિયામાં સાઠ રૂપિયાના કિલો.
લઈ લેવાની. નાખો નાખો એક હો ભાઈ એમ.
સોળીમાં છે લીલી સોળી, લીલી સોળી છે
ચુમ્માલીસ પાંચસો નાખો ભાઈ.
ચાલીસ રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે. ચાલીસ રૂપિયાની કિલો ક્વોલિટી પ્રમાણે આવડ્યા લીલી સોળી.
બોલો ભાઈ, ચાલીસ રૂપિયા લઈ લો.
લીલી ડુંગળી, ડુંગળીમાં
લઈ લો વીસ રૂપિયા.
આવડ્યા ને આ ડુંગળીમાં વીસ રૂપિયા ભાવ છે લીલી ડુંગળી. પછી ક્વોલિટી પ્રમાણે ભાવ. ટમેટાના ભાવમાં તેજી, પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. દેશી ટમેટા લોકલ માલ પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ પિસ્તાલીસ, દેશી માલ લોકલ. શેરડિયા મરચા છે.
હોલ વાળા જાતા નથી બરાબર, બધા નીકળે ને અઢીસો પાંચસો ગ્રામ.
આ શેરડિયા મરચામાં પચાસ રૂપિયા ભાવ છે, કિલોનો ભાવ પચાસ. શેરડિયા મરચા.
તમે સામે બેહી રહો ને, ખુરશી આપો.
આ કોબી છે, આ કોબીમાં વીસ રૂપિયા કે છે,
એક આપો ભાઈ મહેમાન, એક ગોબી ગાડી આપો સંધુ ને.
વીસ રૂપિયાની કિલો આ કોબી.
નહીં, કોની કોબી આવેલી છે ભાઈ?
આમાં આમાં પચીસ રૂપિયા. આ ક્વોલિટી પ્રમાણે પચીસ રૂપિયા ભાવ. એવરેજ ભાવ અઢાર થી પચીસ.
આ એ તુલસીનું છે.
દૂધિયા પીડા છે, આગળ એના ભાવ જાણી.
હાલ આ ચંદુનું વીસ,
શેઠ દૂધીમાં શું ભાવ છે?
દૂધી પંદર રૂપિયા.
દૂધીમાં પંદર રૂપિયા કે છે આ ક્વોલિટી પ્રમાણે.
હે ભાઈ, કોબી પંદર.
પંદર રૂપિયાની કિલો દૂધી.
આ बीस वाला है, वो चाहिए तो पच्चीस वाला है। હે ભૈયા,
મેથી પડી છે
આ ચંદુ રાડી અંદર લખાઈ ગયું.
શેઠ, મેથીમાં ત્રણ રૂપિયા, જોડીનો ભાવ ત્રણ રૂપિયા.
મેથી ત્રણ રૂપિયા, દૂધી પંદર રૂપિયા શેઠ લખાય છે એમાં.
આ લીલી ડુંગળી,
કોબી બે વધે છે મારે, ત્રણ વધે.
ડુંગળી લીલી ડુંગળી
વીસ રૂપિયા ભાઈ, પણ ઓપન ભાવ છે એમાં. નહીં, કેટલા લખવા? વીસ રૂપિયા મોટા ભાઈ.
વીસ રૂપિયાની કિલો છે આ ડુંગળી, આ ક્વોલિટી પ્રમાણે વીસ રૂપિયાની કિલો.
તુરિયો જોઈએ, તુરિયો મન થાય એવું કરવાનું હોય તુરિયો.
આમ છે પંદર થી વીસ.
સાડી ઉન્નીસ.
સપ્તાહ છે, શું ભાવ પડ્યો?
નહીં ભાઈ, પંદર ડુંગળીમાં નહીં થાય.
સપ્તાહ
હા ભાઈ, સપ્તાહ ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
ચાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે સપ્તાહમાં, કિલોનો ભાવ. ફોલર મરચા છે, આગળ ભાવ જાણીએ આપણે. શું છે ફોલરમાં?
બોલર પિસ્તાલીસ થી પચાસ રૂપિયા એક નંબર માલ.
પિસ્તાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે.
ટમેટામાં ફૂલ તેજી, પચાસ રૂપિયાનો ભાવ પડ્યો ટમેટા ડાયરેક્ટ, કિલો પંદર રૂપિયાનો વધારો.
બોલો ભાવ. પચાસ રૂપિયા ભાવ પડ્યો છે. ગઈકાલ કરતા પંદર રૂપિયાનો વધારો છે કિલે ટમેટામાં. ટમેટાના બજાર ભાવ સળગ્યા.
એ ભાઈ મોગી છે ને પીસાય ગયું એમ કીધું.
પેન્સિલ વટાણા, વટાણામાં
પચાસ પંચાવન રૂપિયા,
પચાસ પંચાવન રૂપિયા ભાવ છે કિલાના.
પિસ્તાલીસ રૂપિયા,
પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે આ ભીંડામાં કિલાનો. આ ક્વોલિટી પ્રમાણે પિસ્તાલીસ રૂપિયા. ફુલેવર પડ્યો છે અહીંયા, ક્વોલિટી પ્રમાણે ભાવ જાણીએ. કોબીમાં શું ભાવ પડ્યો ઓલા ફુલેવરમાં?
ચાલીસ પિસ્તાલીસ રૂપિયા.
ચાલીસ પીસ ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટીના પિસ્તાલીસ, બાકી જેવો માલ પ્રમાણે ભાવ.
ભીંડો પિસ્તાલીસ રૂપિયા મોટા. નાખી છે ભાઈ મેથી પાંચ રૂપિયા મોટા ભાઈ. વસ્તુ તો મોટી જોડે છે.
આ મેથીનું મોટું જોડી હોય અને પાંચ રૂપિયા ભાવ પડ્યો છે.
આવો માલ ન હોય ના. અઢીસો ગ્રામ ઉપરની જોડી છે મોટા. બરાબર દેવાના ભાવ કીધા, વસ્તુ એવી છે. જેમ તમે વેચા ખાવ તેમ મોટા જોડા આવી. હા એમ. હાલો ભાઈ દસ અગિયાર.
લીંબુના ભાવ જાણીએ. શું છે શેઠ લીંબુમાં?
લીંબુ વીસ પચીસ રૂપિયા,
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે.
દસ થી પચીસ રૂપિયા.
વીસ થી પચીસ, પછી જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. અલગ અલગ ક્વોલિટી છે. ગુવારનો ભાવ છે સિત્તેર રૂપિયા ભાવ છે. કયો તેલ છે ને? ખરડ ગુવાર છે. સિત્તેર રૂપિયા ભાવ પડ્યો છે આ ગુવારમાં, આ ક્વોલિટી પ્રમાણે.